ઉધના સ્ટેશન પર ટ્રેનના ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા તો યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ડબ્બા ઉતરી ગયા હતા, તો ગાડી ખાલી હોવાના કારણે કોઈ દુર્ઘટના ઘટી નહીં. ઉધના યાર્ડના મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દેશભરમાં ટ્રેનની દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે SURAT ના ઉધના રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળતા સહેજ વારમાં રહી ગઈ હતી. ઉધના રેલવે યાર્ડમાં રિવર્સ લેતી વખતે ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા, જેથી રેલવે વિભાગના એન્જિનિયર અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉધના સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પટરી પરથી નીચે ઉતરી ગયા હતા, તો ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા હતા. તો ઉધના યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ઉતરી ગઈ હતી, તો ટ્રેન ખાલી હોવાના કારણે મોટી દુર્ઘટના ઘટી ન હતી. ઉધના યાર્ડના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતા સમજતા અધિકારીઓએ તરત જ એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાડી ગાડી પીઠે ચડાવવાના હાથ ધર્યા હતા. ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધી હતી, જેથી હાલની સ્થિતિ સામાન્ય થઈ છે. જો કે અવારનવાર સર્જાતી દુર્ઘટનાને લઈને તંત્ર સામે સવાલ ઊભા થાય છે.